સમય તમારો હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભા ની ચૂંટણી માં જોવા પોલીસ બધી આખી વળગી હતી આપડે થઈ ચૌધરી છે એ ગામડે ગામડે ફરીને બધી મીટિંગો કરે ભાજપ નો એજન્ટ હોય પીએસઆઈ કે પીઆઈ કેવાય ભાજપ નો એજન્ટ કેવાય અને આવા પોલીસ વાળા બહુ રાજકારણ નો શોખ હોય ને તો પ્રજા ના પૈસા નોકરી કરીને પગાર ના લેવાય રાજીનામું આવી અને મેદાન માં હોય એટલે કેટલી બીજી કોર્ટ આવે છે ખબર પણ પડે એટલે આવા અધિકારીઓ ને ક્યાંક ને ક્યાંક એ આપણા હિસાબે જયારે નમતા હોય આપડી મહેરબાની પ્રજા ના પૈસા જયારે પગાર લેતા હોય એજન્ટ કોઈ વ્યક્તિ ના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા લાવવા તો એ પણ કાચ ના ઘર રહેતા હોય છે અને એમને પણ બધાને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને દશા ના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં માં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો નો ખૂબ ખુબ આભાર